નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ઠેર ઠેર બાપાની સ્થાપના કરી અને સૌ કોઈ બાપાની ભક્તિમાં લીન થયા છે. ત્યારે વાત કરીએ હરણી ગામની. હરણી ગામ પાસે અ, વાલમ હોલ આવેલો છે અને અહીં વાલમ હોલની સામે મહાલક્ષ્મી સોસાયટી કે જ્યાં છેલ્લા ચાર વર્ષથી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. ગણેશોત્સવની ઉજવણી મહાલક્ષ્મી સોસાયટીમાં લોકો કરે છે. અહીં છેલ્લા ચાર વર્ષથી શ્રીજીની અલગ અલગ થીમ પર ડેકોરેશન કરી અને સ્થાપના કરવામાં આવે છે અને સૌ કોઈ બાપાની ભક્તિ કરતા નજરે પડે છે, પૂજા કરતા નજરે પડે છે. આ વખતની વાત કરીએ તો મહાકાલની થીમ તૈયાર કરવામાં આવી છે, મહાકાલની થીમ બનાવવામાં આવી છે. નિલેશભાઈ રાણા અને એમના પરિવારે ખૂબ જ મહેનત સાથે આ તમામ જે થીમ તૈયાર કરી છે અને તેઓ બાપાની ભક્તિ કરી રહ્યા છે.
જય શ્રી ગણેશ, જય શ્રી મહાકાલ. હરની મહાલક્ષ્મી સોસાયટીમાંથી અમે દર વર્ષે ગણપતિ બેસાડીએ છીએ ઘરમાં. આ વખતે ચોથું વર્ષ છે અમારું. અલગ અલગ થીમ હોય છે દર વર્ષે. આ વખતે મહાકાલની થીમ બનાવી છે. ગયા વખતે લાલબાગ રાજા જેવું બનાવ્યું.
કેવું લાગે છે આપ બેહાડો છો ગણેશજી તો?
બહુ સારું લાગે છે.
બહુ સરસ લાગે છે મને. ઉત્સાહ ને એટલો બધો છે ને કે આમ કે આમ જાણે દર વર્ષે બેસાડે.
બહુ.
હવે જોઈએ હવે આગળ એ રીતે.
શું શું નામ આપનું?
નિલેશ રાણા, હરની.